જેતપુર નગરપાલિકાની ચૂંટણીમાં પ્રદેશ ભાજપે દિગ્ગજ નેતા જયેશ રાદડિયાના બે વિશ્વાસુ વ્યક્તિ સુરેશ સખરેલિયા અને અન્ય એક વ્યક્તિની ટિકિટ કાપી છે. આ વિશે કોંગ્રેસ પાર્ટી તરફથી પ્રતિક્રિયા સામે આવી. કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલે ટોણો મારતા કહ્યું કે વિઠ્ઠલભાઈ રાદડિયા કોંગ્રેસમાં હતા ત્યારે જિલ્લા પંચાયતમાં કોરા મેન્ડેટ મંગાવતા હતા. કોરા મેન્ડેટ પર વિઠ્ઠલભાઈ ખુદ ઉમેદવારો પસંદ કરતા હતા. જોકે જયેશ રાદડિયા પોતાના બે માણસોને ટિકિટ પણ અપાવી શકતા નથી. જે ટિકિટ નથી આપતા તે સમાજના લોકોને માયકાંગલા કહે છે. કમલમના આદેશ સામે જયેશ રાદડિયા ટૂંકા પડે છે. આવી સ્થિતિ રહી તો જયેશ રાદડિયાને પણ ટિકિટના ફાંફા પડશે.
એને બદલામાં લેવા માટે થઈ અને હમણાં નગરપાલિકાની ચૂંટણી આવી, એના પોતાના માણસો કે જે પાર્ટીના વફાદાર લોકો, નહીં માત્ર ભારતીય જનતા પાર્ટીના કે જયેશ રાદડિયાના, પણ પક્ષના, એ આગેવાનની બે ટિકિટ પણ એમના કહેવાથી ન મળે. આ ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીનું કમલમ એ જયેશ રાદડિયાની રાજકીય કારકિર્દીને ખતમ કરવા માટે કામે લાગ્યું છે અને વિઠ્ઠલદાસ રાદડિયાનો બદલો એ કમલમ જયેશ રાદડિયા પ્રત્યે લે છે. આ એ.